બનાસકાંઠા બાદ ખેડા જિલ્લામાં વધુ એક શિક્ષિકા ગેરહાજર હોવાનો મામલો સામે આવ્યો છે. ખેડાના નડિયાદ તાલુકાના હાથજ પ્રાથમિક શાળાના સોનલ પરમાર નામના શિક્ષિકા એક વર્ષથી વિદેશ સ્થાયી થઈ ગયા છે, જેથી પહેલી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી સોનલ પરમાર હાથજ પ્રાથમિક શાળામાંથી ગેરહાજર છે. ત્યારે શિક્ષિકાએ અમેરિકા જતા પહેલા શિક્ષણ વિભાગ પાસેથી એનઓસી પણ લીધું નથી. તે સિવાય સોનલ પરમાર વિદેશ જતા રહેતા પ્રાથમિક શાળામાં એક શિક્ષકની ઘટ પડી રહી છે. ધોરણ એકથી આઠની સ્કૂલમાં પાંચસો ને ચોસઠ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સારી બાબત તો એ છે કે શાળાના મુખ્ય શિક્ષક દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણમાં જાણ કરતા સોનલ પરમારની ગેરહાજરી પૂરવામાં આવી છે. પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા સોનલ પરમારને નોટિસ પણ આપવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી સોનલ પરમારે આ નોટિસનો કોઈ જવાબ આપ્યો નથી.
બેન એનઓસી વગર વિદેશ ગયેલ છે અને સાહેબને પણ એની જાણ કરેલી છે. અમે એમને નોટિસ પણ આપેલી છે અને જિલ્લામાંથી, તાલુકામાંથી પણ એમને ત્યાં નોટિસ બજાવવામાં આવેલી છે અને સાહેબે અમને કહ્યું છે કે અમે એમની પર એક્શન લઈ અને તમને જગ્યા કરી આપીશું છ થી આઠમાં. બેન લગભગ એકાદ વર્ષથી ગયેલા છે વિદેશ, પરંતુ એમની કોઈ હાજરી પૂરવામાં આવતી નથી અહીંયા. હા, એમનો પગાર પણ નથી થતો વર્ષથી. હાલ હાલ અમારે છ થી આઠમાં એક શિક્ષકની ઘટ છે.
જે શિક્ષક ગેરહાજર છે અને એક શિક્ષક એક વર્ષથી ગેરહાજર હોય તો અમે એની એક્શન લીધી છે. ત્રણ શિક્ષકોને ઓલરેડી અમે નોકરીમાંથી ટર્મિનેટ કરી ચૂક્યા છીએ અને બાકીના શિક્ષકોની પ્રોસેસ ચાલુ છે. એ બાબતમાં હાલ મેં ટીમ મોકલેલી જ છે. મને જાણવામાં એવું આવ્યું છે કે શિક્ષક ગઈકાલે પુસ્તકો લેવા ગયા હતા પે સેન્ટરમાં અને એનો લેટર પણ થયેલો છે જે તે બીઆરસી દ્વારા. અને જે બીજી વ્યક્તિ ક્લાસમાં જોવા મળી હતી એના વિશે એવું કહેવામાં આવ્યું છે કે એ ગામની એક વ્યક્તિ છે અને શિક્ષક ગયો તેને ત્યાં વર્ગખંડમાં મૂકીને ગયા હતા અને તેમ છતાં પણ આમાં કોઈ ઇરેગ્યુલરિટી ધ્યાનમાં આવશે તો આપણે ચોક્કસપણે શિક્ષાત્મક કાર્યવાહી કરીશું.
પે સેન્ટરના આચાર્યએ તો એવું જણાવ્યું કે.
હવે હાલ ટીમ ગઈ છે ત્યાં રૂબરૂ ત્યાં સ્કૂલમાં જવામાં આવે તો જ એનો જવાબ મળી શકે.
એ વાતને ધ્યાને લેવાશે કે કેમ વિદ્યાર્થીઓની વાત?
ચોક્કસપણે જો સત્ય બહાર આવશે તો નિયમ અનુસાર ચોક્કસ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
અ,